અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. હળવદ નગરપાલિકાના સફાઈ કામદારો પ્રતીક ઉપવાસ પર ઉતર્યા. અગાઉની હડતાલોની ખાર રાખી કર્મચારીને અસ્પૃશ્યતા રાખી છૂટા કર્યા હોવાનો આક્ષેપ હતો. સફાઈ કામદારો અને ડોર ટુ ડોર કચરો કલેક્શન કરતા ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા. નેવુંથી વધુ રોજમદાર સફાઈ કામદારો હડતાલ પર ઉતર્યા. અગાઉની હડતાલોનો ખાર રાખી ત્રણ રોજમદારોને છૂટા કરવાનો આરોપ લગાવાયો. હળવદ પોલીસ અને મામલતદાર કચેરીમાં આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. ત્યારે આજથી ચોક્કસ મુદ્દતથી નેવું જેટલા કામદારો ઉપવાસ પર ઉતર્યા છે. હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસર લેટરમાં ઉલ્લેખ કર્યો, વારંવાર અધિકારી સાથે બેભત્સ ગાળો બોલે છે. છૂટા કરવામાં આવેલ કર્મચારી પોતાની ફરજમાં અનિયમિતતા દાખવતા છૂટા કર્યા હોવાનો ચીફ ઓફિસરનો દાવો.
જય ભીમ, નમો બુદ્ધાય. આગામી અગાઉ અમારે બે અનુસૂચિત જાતિના ડ્રાઈવરોને વગર નોટિસ અને વગર સૂચના આપે વાહન ખરાબ હોવાના કારણે ઉતારેલ અને અમે જ્યારે બે દિવસ પછી એમની રજૂઆત કરવા ગયેલ ત્યારે હાજર સેનિટેશન ઓફિસમાં સેનિટેશન ઇન્સ્પેક્ટર કૌશિકભાઈ મોકાણા તેમજ ફાયર ઇન્સ્પેક્ટર રોહિતભાઈ મહેતા હાજર હતા અને અમારી જોડે ચર્ચા કરેલને અમે રજૂઆત કરેલ કે કેમ ફક્ત ને ફક્ત અનુસૂચિત જાતિના ડ્રાઈવરોને જ ઉતારેલ.
જય ભીમ, નમો બુદ્ધાય, જય વાલ્મીકી. આ હળવદ નગરપાલિકા દ્વારા હળવદની જાહેર જનતા પણ જાણે છે, હળવદના પત્રકાર પત્રકાર પરિષદ પણ જાણે છે. અમારે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય જ્યારે ત્યારે પ્રતિક ઉપવાસ, રોડ રોકો આંદોલન, ભૂખ સત્યાગ્રહ વારંવાર આવું વાલ્મીકી સમાજને જ કેમ કરવું પડે? હળવદની જાહેર જનતાને અને હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસરને હળવદમાં ઘણા બધા થતા ગફલા, જેમ કે વાહન શાખાની અંદર પેટ્રોલની ચોરી હોય, પાણીના બંબાની ચોરી હોય, કોઈ પણ જાતની પહોંચ પડાયા વગર જ્યારે પાણીના બંબા સરે આમ ગાડીમાં સરા જાહેર જે પાણીનો બગાડ થતો હોય એ હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસરને નથી દેખાતું.
હળવદ નગરપાલિકા દ્વારા બે દિવસ પહેલાં બે વાહન શાખાના ડ્રાઈવરો કે જે ગેરજવાબદાર પૂર્વક ડ્રાઇવિંગ કરતા હોય અને વાહનો વારંવાર ખરાબ થતા હોય અને શિસ્તમાં ન રહેતા હોય, જેના કારણે એમને છૂટા કરેલા. જેના અનુસંધાને ગઈકાલે હંગામી કર્મચારી વોર્ડ પ્યુન સાવન મારુડા, જે નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર કૌશિકભાઈ મોકાણા અને વાહન શાખાના ઇન્ચાર્જ ફાયર ઓફિસર રોહિતભાઈ મહેતાને રજૂઆત કરવા આવે.
Mayur Raval, G T V news, Halvad.